દેવ દિવાળી પર આ ઉપાય કરવાથી આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા રહેશે, પૈસાની તંગી નહીં થાય. કારતક પૂનમ દેવ દિવાળી તરીકે ઉજવાય છે. આ ખાસ દિવસે દેવી દેવતાની પૂજા સાથે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. દેવ દિવાળીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. દેવ દિવાળીને દેવોની દિવાળી કહેવામાં આવે. આ દિવસે સ્નાન, દાન, દીપદાન તેમજ ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ વખતે પંચાંગ અનુસાર કારતક પૂનમ તિથિ શુક્રવાર 15 નવેમ્બર 2024ના રોજ છે. આથી આ તારીખે દેવ દિવાળી ઉજવાશે. કારતક પૂનમ હિન્દુ ધર્મમાં બહુ ખાસ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. આ કારણે તેને ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર લીધો હતો. આ કારણથી આ દિવસે દેવી દેવતાની પૂજા કરવી તેમજ દીપદાન કરવાની સાથે સાથે અમુક વસ્તુનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. તેનાથી શુભ ફળ મળે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવે અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આવો જાણીએ દેવ દિવાળી કારતક પૂનમ પર શું કરવું શુભ હોય છે. દેવ દિવાળી કારતક પૂનમ પર આ કામ કરો. પૂનમના દિવસે સત્યનારાયણની કથા સાંભળવી કે વાંચવી જોઈએ. આમ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની અનંત કૃપા પ્રાપ્ત થાય છે. દેવ દિવાળીના દિવસે દાનનું વિશેષ મહત્વ હોય છે. તેથી આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ફળ, અનાજ, ગરમ વસ્ત્રો વગેરેનું દાન કરો. દેવ દિવાળી પર નદી સ્નાનનું વિશેષ મહત્વ છે. જો તમે નદી પર જઈ શકતા નથી તો ઘરમાં નાવાના પાણીમાં થોડું ગંગાજળ નાખી સ્નાન કરી શકો છો. દેવ દિવાળીના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરી સૂર્યને અર્ઘ્ય અર્પિત કરો. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવા માટે તાંબાના લોટામાં જળ, સિંદૂર, અક્ષત અને લાલ ફૂલ ઉમેરો. કારતક પૂનમના દિવસે ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. તેથી શિવલિંગ પર જળ ચઢાવવાની સાથે સાથે શમીપત્ર, બીલીપત્ર, દતુરા વગેરે અર્પણ કરો. ભગવાન શિવ ઉપરાંત ભગવાન ગણેશ, માતા પાર્વતી, કાર્તિકેય ભગવાનની સાથે નંદીજીની પણ પૂજા કરો.
કારતક પૂનમના દિવસે નદી કિનારે દીપદાન કરવાનું વિશેષ મહત્વ છે. તેથી આ દિવસે 5, 11, 21, 51 અથવા 108 દીવા પ્રગટાવો. ઘરના પ્રવેશદ્વાર અને તિજોરીની સામે રંગોળી બનાવવી શુભ માનવામાં આવે છે. તેથી દેવ દિવાળી નિમિત્તે ફૂલો, કલર વગેરેની રંગોળી બનાવો. ઘરના આંગણા અને પ્રવેશદ્વાર પર ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. આ ધાર્મિક વાર્તા ગમી હોય તો લાઈક કરશો. દરરોજ નવી ધાર્મિક વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ.